બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજના આશીર્વચનો દ્વારા વહેતો તેઓનો સંદેશ અને તેઓના પ્રેરણા વચનો જ્યારે જ્યારે સાંભળીએ ત્યારે આપણા જીવનમાં આપણે કંઈક નવું પામ્યા હોઈએ, જીવન ઉત્કર્ષની દિશામાં આગળ વધ્યા હોઈએ, આપણા અંતરમાં પ્રેરણાનો નવો પુંજ પ્રગટ્યો હોય એવી અનુભૂતિ આપણને સૌને થાય છે. કારણ કે બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજની વાણી એ સાક્ષાત બ્રહ્મની વાણી છે. તેઓએ હજારો ગામડાઓ અને નગરોમાં વિચરણ કર્યું છે. લાખો લોકોના ઘરે ઘરે જઈને તેમના પ્રશ્નો સાંભળ્યા છે, તેમના દુઃખ દર્દ નિવાર્યા છે. લાખો લોકોને પત્ર દ્વારા માર્ગદર્શન આપ્યું છે. તેઓના હૃદયની કરુણામાંથી અનેકવિધ પ્રકલ્પો જન્મ્યા છે, જેને કારણે સમાજને સુખ થયું છે, રાહત મળી છે. બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજની દિવ્ય આધ્યાત્મિક પ્રતિભા, તેમના હૃદયની કરુણા અને સમાજ સાથેની તેઓની ઓતપ્રોતતામાંથી પ્રગટેલ તેઓનો દિવ્ય સંદેશ સમગ્ર વિશ્વના જન સમુદાય માટે સુખકારી છે. તેઓનો સંદેશ જે કોઈ ધારે વિચારે તે જીવનમાં સુખની દિશામાં આગળ વધ્યા વિના રહેતો નથી. બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજના આવા દિવ્ય સંદેશને જન જન સુધી પહોંચાડવા માટે તેઓના શતાબ્દી મહોત્સવ ઉપક્રમે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી baps swaminarayan સંસ્થા દ્વારા એક નૂતન અભિગમ અપનાવવામાં આવ્યો છે. એ છે પ્રેરણા સેતુ મોબાઈલ એપ્લિકેશન. આ એપ્લિકેશનમાં આપણને વિવિધ વિડીયો અને વાંચન સામગ્રી દ્વારા બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજનો દિવ્ય સંદેશ પ્રાપ્ત થશે. પારિવારિક શાંતિ, બાળ સંસ્કાર, આધ્યાત્મિકતા, ભારતીય સંસ્કૃતિના મૂલ્યો વગેરે ઉપર બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજે વહાવેલ આશીર્વચનોનો લાભ આપણને મળશે. પ્રમુખસ્વામી મહારાજના અનુભવગમ્ય સૂત્રો દ્વારા આપણને આપણા રોજબરોજના જીવનમાં પારિવારિક શાંતિ માટે કે બાળ સંસ્કાર માટે ઉપયોગી પ્રેરણાઓના વિવિધ વિડીયો પણ આ એપ્લિકેશનમાં આપણને માણવા મળશે. વળી આપણને સૌને ખ્યાલ છે કે પ્રમુખસ્વામી મહારાજે પારિવારિક શાંતિ માટે એક સચોટ ઉપાય બતાવ્યો છે, ઘર સભાનો. ઘર સભામાં ઘરના સભ્યો સાંજે ભેગા થઈને આધ્યાત્મિક ગોષ્ઠી કરે, વાંચન કરે, એકબીજા સાથે હળે મળે તો પરિવારમાં આપોઆપ શાંતિ રહે. આ એપ્લિકેશનમાં ઘર સભાનો એક વિભાગ છે. એના દ્વારા આપણને ઘર સભાનું માર્ગદર્શન પ્રાપ્ત થશે. ઘર સભામાં આપણે વાંચી શકીએ તેવી આધ્યાત્મિક વાંચન સામગ્રી પણ આ એપ્લિકેશનમાંથી આપણને પ્રાપ્ત થશે. તો આવી એક સુંદર એપ્લિકેશન બ્રહ્મ સ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ ઉપક્રમે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી પ્રાપ્ત થઈ છે. આ એપ્લિકેશન દ્વારા આપણા જીવનમાં પ્રેરણાનો સેતુ રચાશે, આપણા જીવનમાં સત્સંગનો સેતુ રચાશે, આપણા જીવનમાં પારિવારિક શાંતિનો સેતુ રચાશે.
તો આ એપ્લિકેશન દ્વારા આપણે સૌ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય સંદેશને પ્રાપ્ત કરીએ. હાલ આ એપ્લિકેશન એન્ડ્રોઈડ ડિવાઇસ માટે ઉપલબ્ધ છે. એન્ડ્રોઈડ પ્લે સ્ટોરમાંથી આપણે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકીશું અને પ્રમુખ સ્વામી મહારાજનો દિવ્ય સંદેશ ઘેર બેઠા માણી શકીશું. બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના ભલામાં આપણું ભલું, આ જીવન ભાવના હતી બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની. વર્તમાન સમયે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ પણ આવી જ શુભ ભાવનાથી આપણા સૌના સુખ, શાંતિ અને ભલા માટે સતત પ્રાર્થના કરે છે, સતત પ્રયત્નશીલ છે. તો આવો, આવા દિવ્ય ગુરુવર્યોની સ્મૃતિ સાથે આપણે પણ પ્રાર્થના કરીએ, આપણે પણ ધૂન કરીએ. સમગ્ર વિશ્વમાં સુખ શાંતિ પ્રવર્તે, કોરોના મહામારીનો વહેલી તકે અંત આવે અને ફરીથી ક્યારેય આવી મહામારીનો સામનો આપણે ન કરવો પડે, એવી શુભ ભાવના સાથે, એવા શુભ સંકલ્પ સાથે સ્વામિનારાયણ મહામંત્રની ધૂનમાં જોડાઈએ, પ્રાર્થના કરીએ. ચાતુર્માસના પ્રારંભે આંતરખોજની પ્રેરણા આપણે સૌએ આ સભામાંથી પ્રાપ્ત કરી અને હવે સમગ્ર ચાતુર્માસ દરમિયાન વિશિષ્ટ ભક્તિ સંબંધી અને વ્રત સંબંધી નિયમોના પાલનની દ્રઢતાના સંકલ્પ સાથે આપણે સૌ ઠાકોરજીની આરતી ઉતારીએ, આપણે સૌ આરતીની જ્યોતિ પ્રગટાવીએ અને આપણા અંતરમાં પણ એવી દ્રઢતાની જ્યોતિ પ્રગટાવીએ કે આ ચાતુર્માસમાં વિશિષ્ટ ભક્તિ દ્વારા આપણે ભગવાનને પ્રસન્ન કરવા છે. તો આવો, આવા શુભ સંકલ્પ સાથે આપણે સૌ આરતીમાં જોડાઈએ. આજની સભાને અંતે ધ્યેય મંત્ર તથા પૂર્ણાહુતિ શ્લોક બોલીને સભાને વિરામ આપીએ. આવતા રવિવાર સુધી સૌને સ્નેહભર્યા જય શ્રી સ્વામિનારાયણ.
મારા એક વિરક્ત સ્વામી છે, એમનું લીવર ફેલ ગયું, કિડની ફેલ થયેલી છે. તો એને માટે ડૉક્ટરો બધા ઓપ્શન્સ બતાવતા હતા કે આ દવા કરશું તો કદાચ 1.5 વર્ષ ખેંચે અને ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. સ્વામી કે આપણે ટ્રાન્સપ્લાન્ટ કરો, ખર્ચાની ચિંતા ના કરો, મારો સારો સાધુ સારો થવો જોઈએ. તો લાખો રૂપિયા ટ્રાન્સપ્લાન્ટ માટે પોતે ખર્ચવાની તૈયારી બતાવી. એવો એમનો પ્રેમ સંતો પ્રત્યે રહેલો છે, એ હકીકત છે. વળી આવા સંતો કેવું છે, ગેરંટી આપે છે, એ બહુ મોટી વાત છે. એ આપણી આ ગુણાતીત પરંપરાની વિશેષતા છે. પ્રમુખ સ્વામી મહારાજ આણંદમાં એકવાર બિરાજમાન હતા અને પોતે કથા કરતા હતા. પછી પાછળના ભાગમાં છેલ્લે બધા સામે યુવકો બેઠા હતા, તો એ બધા છેલ્લે બેઠેલા છે ને વારે વારે પાછળ જોતા હતા. હવે પાછળ તો ગ્રાઉન્ડ હતો, એટલે સ્વામીએ જોયું કે એ લોકોનું બેધ્યાન છે, એટલે સ્વામી ધીરે રહીને કથામાં માઇક ઉપર પૂછ્યું, ભાઈ પાછળ શું ચાલે છે? એક શૂરવીર યુવાન ઊભો થયો કે બાપા પાછળ ફાઇનલ મેચ ચાલે છે ક્રિકેટનો.
તો સ્વામી હસી પડ્યા. સ્વામી કે ત્યાં ફાઇનલ મેચ ચાલે છે ને ક્રિકેટનો, અહીંયા ફાઇનલ જન્મ ચાલે છે. કહેતા ગેરંટી આપે છે કે તમે આવા ગુરુના યોગમાં આવો તો તમારો છેલ્લો જન્મ થઈ જશે. કેટલી મોટી વાત છે, આવી ગેરંટી કોણ આપે? અને એટલા માટે જ બધા એને આશરે આવી અને રાન રાનને પાન પાન થતા હોય છે. એવું જ મહંત સ્વામી પણ હંમેશા આવો કોલ આપતા હોય છે કે હવે તમે ભગવાનને સંતના યોગમાં આવ્યા, મહારાજ સ્વામીના યોગમાં આવ્યા, એટલે હવે તમારે ચકરાવો રહ્યો નથી. એકવાર તો પ્રશ્ન પણ પૂછેલો કે સ્વામી કે અમારે લક્ષ 84 ટળી ગઈ ને? સ્વામી કે તમારે તો ટળી ગઈ, પણ તમારા દર્શન કરે એની પણ ટળી ગઈ. એટલો બધો સંબંધનો મહિમા પણ એમણે કહેલો. વળી જે આદિકાળથી મહારાજના વખતથી સંપનો ખૂબ આગ્રહ છે કે સંપ રાખવો, એ જ વાત પ્રમુખ સ્વામી તો 82માં ખાસ દોરાવેલી, એક સૂત્ર આપેલું, એક રુચિ એક વિચાર એક સંગઠન રાખવું, ભાવનગર જયંતિ વખતે. અને એ પ્રમાણે આખા સત્સંગને ઘડેલો છે. મહંત સ્વામી પણ ગાદી પર આવ્યા ત્યારે પહેલી જ વાત કરી કે સંપ રાખીને આપણે બાપાનું કાર્ય આગળ ચલાવવાનું છે. તો આ સંદેશ આ ગુરુજનોનો પણ એક છે અને દેખાય છે જુદા, પણ છે તો એક જ. મહિમા દ્રષ્ટિ પણ એવી જ જબરજસ્ત. ત્યાં આગળ લંડનમાં બધા કાર પાર્કના છોકરાઓને સામે ફોન ઉપર વાત કરી કે તમને બધાને સાષ્ટાંગ દંડવત પ્રણામ, કારણ કે તમે ત્યાં કાર પાર્કમાં રહીને કારની રક્ષા કરો છો તો શાંતિથી અહીંયા બધા ભજન કરી શકીએ છીએ. એ મહંત સ્વામીને પણ એવું જ કે જ્યારે અક્ષરધામમાં ગાંધીનગર દિલ્હીમાં એમણે પોતે પૂજા કરી, પછી છેલ્લે આશીર્વાદમાં બોલ્યા કે આજે બહુ મજા આવી, કારણ કે આજે બસ પૂજા દરમિયાન હું અહીંયા બધા સદગુરુને મેં દંડવત કર્યા, બધા મોટેરા સંતોને દંડવત કર્યા, તમામ સંતોને દંડવત કર્યા, પછી હરિભક્તોને દંડવત કર્યા અને અક્ષરધામના ખૂણે ખૂણે જઈને હું દંડવત કરી આવ્યો, મને ખૂબ આનંદ આવ્યો. તો આવી મહિમા દ્રષ્ટિ એ બંને ગુરુઓમાં આપણને જોવા મળે છે. કથા વાર્તા ભજનનો પણ આગ્રહ બંનેનો રહેલો છે. પ્રમુખ સ્વામી તો એક સૂત્ર હતું, કથા વાર્તા ભજન કીર્તન એમાં બધા જોડાઈ જ જવું, એમાં મંડી જ પડો, આવું સ્વામી હંમેશા સંતોને કહેતા. અને મહંત સ્વામી પણ હમણાં જ આ બધું કોરોનાનું લઈને લોકડાઉન થયું તો સ્વામી કે ભગવાને તક આપી છે, ભગવાન ભજી લેવા, બધા કથા વાર્તા ભજન કીર્તન કરજો. અને જે જે કરે ને રિપોર્ટ આવે બહુ રાજી થાય કે ભાઈ તમે સમયનો સદુપયોગ કર્યો, તક તમે ઝડપી લીધી. અને આવા સંતોના દર્શનથી ભગવાનની અનુભૂતિ પણ અનેકને થાય છે. હું એક જ પ્રસંગ કહીશ પ્રમુખ સ્વામી મહારાજનો કે સ્વામી નિખિલાનંદ જે ચિન્મય મિશનના દિલ્હી ખાતેના હેડ છે, પ્રમુખ સ્વામીના દર્શને આવેલા 2005માં ઉદ્ઘાટન વખતે સ્ટેજ ઉપર, ત્યારે જ બોલ્યા કે પ્રમુખ સ્વામીને જ્યારે મળ્યો તો I felt like I was meeting God, ત્યારે હું ભગવાનને મળ્યો એવી દિવ્ય અનુભૂતિ એમને થઈ હતી. એવા જ મહંત સ્વામીના યોગમાં એક બ્રિટિશ પાયલોટ જેરેમી પાલ્મર કરીને પ્લેનમાં બાપાને દર્શન કરવા આવ્યા. પ્રેક્ટિસિંગ ક્રિશ્ચિયન છે, રેગ્યુલરલી સન્ડેના ચર્ચમાં પણ જાય છે. પણ સ્વામીના આમ બેસીને થોડી 5 મિનિટ વાત કરી, પછી એ બોલ્યો કે સ્વામી, મને એવું લાગે હું ભગવાનથી બહુ નજીક છું અત્યારે, અને હું મારા ચર્ચમાં જઈને વાત કરીશ કે આવા હિન્દુ ગુરુની હું નજીક ગયો તો મને આવી અનુભૂતિ થઈ કે I was very close to God, અને જાણે મને ભગવાનના દર્શન થયા એવી અનુભૂતિ થઈ. વળી એમનું કાર્યથી પણ એક છે. એક મોટા મોટું કાર્ય શું છે કે અક્ષર પુરુષોત્તમ સંસ્થા છે ને આ BAPS, તો એમાં અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા પ્રવર્તાઓ. પ્રમુખ સ્વામીએ તો બધા મંદિરો કર્યા અને સત્સંગ મંડળો કર્યા અને ઘણું બધું કર્યું અને એનાથી પ્રવર્તાવ્યું. તો મહંત સ્વામી એ જ કર્યું છે. આજે વિદવત જગતમાં અક્ષર પુરુષોત્તમ દર્શન એ સ્થાપિત.